મિત્રો, હું હાલ એવી જગ્યા ઉપર ઊભો છું, આપણા ગુજરાતનું છેવાડાનું ગામ અને ગુજરાતના દાહોદ જિલ્લામાં આવેલું એવું ગામ છે, જ્યાં કહેવત છે, પૌરાણિક કહેવત નથી, વાસ્તવિકતા છે અને હકીકત ઘટના છે કે આ તમે જોઈ શકો છો, પાણી પડે છે પથ્થરની અંદરથી. અને એને પાછળનું રહસ્ય એવું છે કે આ જગ્યાએ લૂંટારાઓએ આખી જાનને મારી નાખેલી, એટલા માટે હાલ પણ અહીંયા આ લોહીની ધારા વહે છે એવું અહીંયા સ્થાનિક લોકોનું કહેવું છે. અહીંયા આપણે દાહોદ જિલ્લામાં આવી અને ફતેપુરા યા તો સુખસર, બંનેમાંથી કયો તાલુકો લાગે હાલ મને ખબર નથી, પરંતુ તમે સુખસર આવીને એમ પૂછો કે મારે જાન મારીયા જવું છે એમ કહો તો તમને ચોક્કસલી ઓફકોર્સલી આ જગ્યા પર મોકલી દે. તમે જોઈ શકો છો, હાલ પથ્થરમાંથી પાણી આવે છે અને એ પાણી પણ પથ્થરમાંથી. અને વાસ્તવિક કહાની છે કે અહીંયા આખી જાનને મારી નાખવામાં આવેલી, આખી જાનને ખલાસ કરી નાખવામાં આવેલી. એટલા જ માટે અહીંયા આજુબાજુનો વિસ્તાર તમે જોઈ શકો છો, બંજર છે. આપણે કહીએ ને કે સૂકો પ્રદેશ છે, પરંતુ અહીંયા કળિયુગની અંદર પણ આ કહાની, આ વાતને ઉદાહરણ પૂરું પાડે છે કે અહીંયા ચોક્કસલી ભૂતકાળની અંદર આખી જાનને મારી નાખવામાં આવી હશે. ઉપરના ભાગે તમને જાનના છાંટા પણ દેખવા મળે છે લાલ ટપકા સ્વરૂપે, પરંતુ આ તમે સત્ય ઘટના જોઈ શકો છો, પથ્થરની અંદરથી પાણી નીકળી રહ્યું છે અને એવું કહેવામાં આવે છે કે આ પાણી નથી, પરંતુ આખી જાનનું ખૂન વહી રહ્યું છે, લોહી વહી રહ્યું છે એવું કહેવામાં આવે છે. અને આ જ સ્થળ ઉપર તમારે મુલાકાત લેવી હોય તો તમે દાહોદ જિલ્લાનું ફતેપુરા સુખસર, ફતેપુરા સુખસર, મતલબ મને અત્યારે પાક્કું એક્ઝેક્ટ એડ્રેસ ખબર નથી, જિલ્લો ખબર છે કે દાહોદ જિલ્લો લાગે છે, પરંતુ હું મિડલ ઇસ્ટ છું, ફતેપુરામાં છું કે સુખસરમાં છું એટલું મને ડેફિનેટલી ખબર નથી. પરંતુ તમે કોઈ પણને સુખસર યા તો ફતેપુરામાં આવીને પૂછો કે ફતેપુરા સંતરામપુર હાઈવે ઉપર આવીને પૂછો કે મારે જાન મારીયા જવું છે, તો તમને અહીંયા ચોક્કસલી જોવા મળે. અને હાલ અહીંયા મંદિરનું કામકાજ ચાલુ છે, કેમ કે પહેલાં મંદિર જેવું કાંઈ જ નહોતું. અહીંયા તમે જોઈ શકો છો, એક જ ગુફા જ છે, માત્ર ને માત્ર ગુફા છે, પરંતુ હાલ તો અહીંયા મંદિર બની રહ્યું છે. આ સામે પણ તમે જોઈ શકો છો કે આ પૌરાણિક કથાઓ કે પૌરાણિક વાતો એ વાસ્તવિક છે. તમે ત્યાં જોઈ શકો છો, ત્યાં ગુફા છે, ત્યાં ગુફા છે. આ તમે જોઈ શકો છો, અહીંયા આખો વિસ્તાર સૂકો છે, સૂકો પ્રદેશ છે. અને આ રસ્તાથી પાછળને ઉપરના ભાગે રસ્તો છે, એ રસ્તાથી પેલી બાજુ રાજસ્થાન લાગે છે અને આ બાજુ ગુજરાત લાગે છે. એ રસ્તા પર પણ તમે જોઈ શકો છો કે રાજસ્થાનનો સૂકો પ્રદેશ અને ગુજરાતનો હરિયાળો પ્રદેશ, પરંતુ અહીંયા આખો વિસ્તાર પથરાળ છે. તમે જોઈ શકો છો, આખો વિસ્તાર પથરાળ છે, પરંતુ એક પથ્થરની અંદરથી જુઓ, પથ્થરની અંદરથી હાલ પણ પાણીની ધારા વહી રહી છે. જય હિન્દ, જય ભારત.